તો કેટલા વાગ્યા?
હવે 4:30 જ થયા હજી.
5 વાગવા આવ્યા હોય ને, ખોટું બોલોમાં.
5 નથી વાગ્યા.
આમ જો, એ આ ફોર વ્હીલ આપણે લેવાની છે. લેવો મેડમ.
તોય સમોસા જ નહોતા.
સમોસા નથી, સમોસા નતા અહીંયા. હા, જો તો કઈ લે લે લે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ બિંદાસ છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને અત્યારમાં વાગી ગયા છે 5, કારણ કે આજે આપણે 5 વાગે વિડીયો ચાલુ કર્યો. સસરાને ઘેરે આજે બીજો દિવસ છે અને બીજો દિવસ હતો એટલે કાંઈ કામ ધંધો કર્યો ન. સવારના એમને સૂતા હતા ને આરામ કરતા હતા ને તે વ્લોગ જ ન બનાવ્યો. અને અત્યારે 5 વાગ્યા આપણે છે ને ફરવા જવાનું નક્કી કર્યું છે. ક્યાં ફરવા જઈએ તમે બધા થંબનેલ જોઈને આવ્યા છે એટલે તમને ખબર પડી જ ગઈ છે. અને આપણે મેડમ છે ને અહીંયા મેકઅપ કરે છે. થઈ ગયો કે નહીં હવે મેકઅપ?
એમને તમે ફાંકા મારો કે મેં આજ કઈ કામ કર્યું નકર દીદી તમે કે દી કર્યું કામ?
અહીંયા તો અમારે કરવાનું ન હોય ને.
હા, તો એમ કેતા હો તો.
અહીંયા અમારે શું કામ કરવાનું હોય? તમારે બધાને કરવાનું હોય અમારે.
અને તેમ ઘડિયાળમાં જોઈને પછી બ્લોગ શરૂ કર્યો.
હા, તો કેટલા વાગ્યા?
હવે 4:30 જ થયા હજી.
5 વાગવા આવ્યા હોય ને, ખોટું બોલોમાં.
5 નથી વાગ્યા.
1 કલાક તો તાર તૈયાર થવામાં વહી ગઈ.
ના ના ઓ ખોટું બોલો માં.
ગાઈઝ, 1 કલાક તાર તૈયાર થાય. આ પાવડર લગાડ્યો, પછી આ સોટલો વાયો, એમાં 15-15 મિનિટ બેમાં કાઢી નાખી, એટલે અડધી કલાક તો એ વહી ગઈ.
એમ તો થોડીક વાર તો લાગે જ તને,
હા, તે આટલી બધી થોડી વાર લાગે.
થોડીક લાગે.
આમ જો તો આ સાહેબ એને કારના તૈયાર થઈને ફરે અને તું 1 કલાક તાર તૈયાર થાશો.
હાલો થઈ ગયો.
એટલે એમાં એવું હોય કે શકલના જે કાળા માણસો હોય ને એમ તૈયાર થતા વધારે વાર લાગે થોડી.
બધા કરતા દાઢી છે ને પછી કે બધા કરતા ઉતાવળ હોય. બોલો લ્યો.
હાલે આયુષ, તારે આવવાનું નથી? તારે આવું છે ફરવા? હાલ ને, આમ જો પપ્પા બોલાવે.
હા બેન, રવા દેશે.
આયુષ હાલો, લે લે લે.
ઘડી જાય
હાલો તો હવે છે ને મેડમ તૈયાર થઈ ગયા. 1.5 કલાક લગાડે તૈયાર થવામાં. હવે છે ને આપણે બહુ ઉતાવળથી જવાનું છે, કેમ કે હજી અહીંથી 15 મિનિટનો રસ્તો છે. 15 મિનિટ જેટલો હશે ને.
એટલો. હા, એટલો હશે કે બહુ તો નથી થતું.
હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અત્યારે સાંઈવાટીકા અને મારા બેનની પાછળ છે, હજી આવ્યા નથી. એશ બેન ભૂલા નહીં પડી ગયા હોય ને
ભૂલા તો નથી જ પડી ગયા, પણ મેં ગાડી 80 80 થઈ લીધી.
એવું છે. આવ્યા આવ્યા આવ્યા.
આવી ગયા એટલે તો એની વાહ વાહ મારે હાલવાની 80 80 થઈ લાગે. હાલો તો જાહો ને અંદર. આમ જો, એ આ ફોર વ્હીલ આપણે લેવાની છે.
કેદી
જેથી પૈસા આવે તેથી.
વરસાદ અંધારો તે નથી કેતો ને કે
વરસાદ અંધાર્યો એટલે નથી કેતો, પણ આવી ફોર વ્હીલ લેવાનું આપણું સપનું છે, પૂરું થઈ જાય તો દ્વારકાધીશની દયાથી.
કામ કરવા મળો એટલે પૂરું થઈ જ જાય. નહીં આધું
આધુ
આધું હાટું મેં એના જન્મની છઠ્ઠીના કપડા છે આવડા.
તે લીધેલા છે.
હા, તો અંદર આપણી એન્ટ્રી થઈ ગઈ હો સાંઈવાટિકામાં.
અને આવો વ્યૂ છે જો સાઈ વાટિકાનો. આ ગાર્ડન છે અને ગાર્ડનમાં બધા રમે છે. જઈએ છે હવે અંદર.
મંદિર કઈ ઓલી સાઈડ છે ને?
હા.
સૌથી પહેલા છે ને આપણે સાંઈ બાબાના દર્શન કરતા આવીએ. અહીંયા સાંઈ બાબાનું એક મંદિર છે. અને આ વસ્તુ શું છે ને ગાઈઝ, એ તમે કમેન્ટમાં કહેજો. આ વસ્તુ અમે જ્યારે ભણતા ને તે આ ચોપડામાં રાખતા અમે. અને ચોપડામાં રાખવાથી શું છે?
પેલા દર્શન કરી આવે.
તો દર્શન કરવા જઈએ છીએ. પેલા દર્શન, આપણા મંદિર આવી જ ગયું છે. જો સાંઈ બાબાનું મંદિર છે આવું. અંદર જઈને પછી તમને અહીંયાનો વ્યૂ બતાવું. શ્રદ્ધા સબૂરી, જય સાંઈ બાબા, જય સાંઈ બાબા ભલું કરજો.
આઈ ખબર હે.
તો આવું છે બે સાંઈ બાબાનું મંદિર, નાનકડું અમથું.
આ શ્રીફળ જો.
કરીએ. હે હા,
ગણપતિ. કેટલું મસ્ત છે ને?
હાલો.
ઘડિયાળ કવડી મોટી.
ક્યાં છે?
કેટલા વાગ્યા છે તો?
કેટલા વાગ્યા?
1માં 5 બાકી.
બંધ છે. દર્શન કરી લીધા છે ગાઈઝ ને હવે છે ને ગાર્ડનમાં ફરવા જવાનું છે. મેં તો મારી લાઈફમાં છે ને આવું ગાર્ડન પહેલી વખત જોયું. દક્ષાએ તો કોને ખબર એવું જોયું હોય કે જોયું કોઈ યાર?
મેં તો કેટલાય જોઈ લીધા આનથી હારા હારા.
સિટીમાં રહેલા માણસો રેક ને એટલે આવા ગાર્ડન તો એને ઘણા બધા જોયા હોય. ગાઈઝ ઘેરે હતા ને ત્યારે આ બે બેનું છે ને હુવાન કરતી છે ને અત્યારે અહીંયા મેદાનમાં બેહવા આવ્યા ન્યાય બે હુવાન કરવા માંડ્યું. જો કઈ પણ કાંઈક વાતો
તેમાં તમને હું ચૂનો હાલ લાગ્યું?
ક્યારેક આવી તો અમારે વાતું ન કરવા જોવે, પછી એમ ક્યારે ભેગા થાય?
આપણે ઘેરે વાતો નથી કરતા, અહીંયા વાતો કરવી જરૂરી છે.
તમે હાટું હાટું કોઈને વારો આવવા દેતા નથી, એમ શું વાતું કરીએ?
હવે તમે બે બેનો અમારો વારો નથી આવતી. કાંઈ
હા, તો તમે વાતો કરો બીજું કાગલી.
થોડું ખાસું બોલો, ક્યાં આવ્યું?
નાસ્તો કરવો છે કોઈને?
હા, અન કરાવતા હોય તો કરવો જ છે.
પણ અહીંયા ક્યાં કાંઈ મળે છે?
લે પૈસા લાવો, હું બધું લઈ આવું.
આ બહાર દુકાન છે લગભગ હશે હો છે.
એ રહ્યું અલ્પા. છે છે.
હાલો તો હું બહાર જતો હોઉં અને કાંઈક નાસ્તો હોય ને તો બબલા બબલા કાંઈક લેતા આવી અને બેઠા બેઠા નાસ્તો કરી મજા આવશે. કા
બબલા બબલા સમોસા ને એવું હોય તો કાંઈક લાવજો.
બબલા તો લાવું કે સમોસા જ લેતા આવું ને એવું હોય તો
સમોસા ન હોય તો બબલા લાવજો, નકર નહીં.
પાછા મોટા નાસ્તો ને અમારા નાના છોકરા નાસ્તો લેતા આવશે અમારા હાથું નો હો.
બિસ્કીટ.
બિસ્કીટ. હા,
નાસ્તો આપણે લઈ લીધો છે ગઈસ. લેવો મેડમ.
તોય સમોસા જ નહોતા.
સમોસા નથી, સમોસા નતા અહીંયા.
એવું હતું.
હા,
આ તમારે કયું ખાવું?
બબલા ને એવું જ હતું, બબલા ને મસાલા ને એવું. હા,
ભૂખ લાગી છે રાજુ ને હો.
ભૂખ તો મને લાગી. કોને કોને ભૂખ લાગી આંગળી વિશે કરો. હાલો
જા તું માગવા મળી.
અમને કાંઈ ભૂખ નથી લાગી. આ
આલે આ તું.
હાલો, આડુભાઈ લાગી છે તમને?
થેલી આમને ભરી દે, મને નથી લાગી. ખાવ મારા હાથની રાશિ ખાઈ લે.
હાલો તો એમ નહીં આપવાના, રેડી ને? તને લાગી છે?
હા હો, મને લાગી છે.
એટલી વેરાયટીમાં નાસ્તો છે આપણી પાસે, જો એટલી વેરાયટી છે.
એના બાપા ઈ પૂરી
અને અહીંયા કાંઈ પાછું હતું નહીં ને એટલે આપણે હું જે ઠેલીમાં લાવ્યો છે ને એ ઠેલી પાછળી તોડીને પાછળી દીધી. બીજું તો અહીંયા કાંઈ હોય નહીં, કાંઈ આપણે આ જોડે લાવ્યા નથી. હવે
તે લેતો હોય ને ઉતારીને.
તો એ તમારે લાવવાનું હોય. આ તો સૌથી પહેલા તૈયાર થઈને બેસી ગઈ. સોરી, પેલા પેલા ક્યાં છે? એ તો વાહ તૈયાર થઈ ને હું સૌથી પહેલા તૈયાર થઈ ગયો છું. કાં એવું છે?
ઘડીક બ્લોગ બનાવો તો એમ બધો નાસ્તો ઉપાડ લઈ.
સાહેબ એને કઈ ખાવાનું છે નહીં? હે?
મારે નથી ખાવાનું આજ, તમારે બધું પડ્યું જ રહેવાનું છે.
ના ના, ખાવા પડે.
જોજો, હું નહીં ખાવ ને એટલે.
ના ના, મજાક કરું, ખાવા પડે, ખાવા પડે.
મારે ખાવું હોય તો મારે કોઈને પૂછવાનું ન હોય, તો બધું ઉપડી ગયું હોય.
હા, લે લે, જોયું?
પણ સ્વસ્થ અભિયાન કરે છે.
એવું છે? ના ના ના,
હા, પૂરું થઈ ગયું.
હા,
એ આદત સૌથી સારી હો. આ બધા કાગળિયા વીણી લઈ લેજો, સ્વચ્છતા પેલા હોવી જોઈએ. જોયું?
અહીંથી કાગળિયા ઘરે લઈ જવાના છે મારે ચૂલો હળગાવવા.
શું કામ? <laughs> લે, હું કહું સ્વચ્છતા અભિયાન એટલે સારું નહીં, સ્વચ્છતા અભિયાન સારું કહેવાય. અહીંયા કોઈ દી એક કાગળિયો નહીં લીધો હોય.
પણ મારે સુલો છે નહીં તો એ કઈ બળતરા હોય નહીં.
ભાઈ નાસ્તો કરી લીધો છે અને બહુ એટલે બહુ મજા આવી જમવાની. અહીંયા છે ને શું કહેવાય ને, સોરી ભૂલી ગયો.
સાંઈવાટિકા.
હા, સાંઈ વાટિકામાં છે નાસ્તો કરવાની યાર ગજબ મજા આવી. સાંઈ બાબાનો છે ને અહીંયા આશીર્વાદ જ એવો છે ને તમને અહીંયા આવું ને એટલે ફરવાની મજા જ આવે. ઘણું બધું માણસ આમ બોલતા બધે બગીચામાં.
બે તો હારા માણસો છે ને રવિવારે નાના નાના છોકરાને રમાડવા જ લાવે હો.
જગ્યા બહુ સારી છે, લોકેશન
અમે પણ રમાડવા લાવ્યા. જો જો રમે
<laughs> જો અમારા બંને.
એક આ નાનું એવું અહીંયા રમે,
તું રમે છો? હે હા, જવા તો ગઈ. લે લે લે.
એને ખબર પડતી લાગે કે અમારા મહાની વિડીયો ઉતારે છે, હું થોડીક એક્ટિંગ કરું નહીં.
હા,
હું બેઠી ને ત્યાર મને ભૂખ ન લાગી ને જવાનો ટાઈમ છે ને મને બહુ ભૂખ લાગી, તો જો ઊભી ઊભી બબલા ખાવ.
એવું તો ગજબ કહેવાય હો ને.
તો હવે સાહેબ એનું કહેવાનું એમ કે આ બબલા ખૂટી ગયા છે, બીજા લઈ આવો એમ કેવા માંગે ઈ.
એમ કહેવાનું નથી ને.
એમ જ કહેવાનું છે, બીજા લે હવે મને ભૂખ લાગી.
પૈસા ખૂટી ગયા પણ પાકીટ ખાલી થઈ ગયું.
તો પાકીટ આખું ભરીને લવાય ને તમારે. હવે મારે શું કરવું? અહીં બેહું ભૂખ્યા?
હવે આપણે ઘેર જઈને નાસ્તો કરશું.
આ ઘરે નાસ્તો આન કરતા સારો લેવો પડશે, ગરમા ગરમ.
એ અશ્વિન, આ કેમ અલગ છે બધાથી?
હવ કાને ખબર શું છે?
તમારે જેવું કરો ગાડી શરૂ ફટાફટ, મોડું થઈ ગયું છે હવે.
રાંધવાનું છે ઘેરે જઈને.
ના ના, અહીંયા તો પોરો હોય પણ તોય ત્યાં ઘર નો જવાય ટાઈમ ટુ ટાઈમ પછી.
હું તો કાંઈક ભજીયા બનાવવાના હોય તો જઈ વેલા થતા મોસ પડી જાય
હવે આમ સાની માના લીકડો ને હા ઉભર આવવાનું છે હોય આમ તો પાછું.
એવું છે. હું તો મૂકી ગયો જાય સાના માના નીકળવાના કરે.
આમ જાય વીસ કેટલો મસ્ત આવે ને.
એ હાથમાં ગયો ને એટલે.
હા હારું હાલો હું બેસી જાઉં, જવા દો. શરૂ રાખું બ્લોગ આમ નામ.
ના ના, રસ્તા ઉપર બેઠા છે. આવજો.
ગાઈસ, ઘેરે પગ્યા ને તે કેટલા વાગ્યા તમને બતાવું. જો 7:45 થઈ ગઈ. કેટલી વાર લગાડી.
તે હું ગાડી આપતી હતી કે તમે?
તે કીધું ફાસ્ટ ન હાંકતા એમ.
તે ફાસ હાકીને ક્યાં જવું પણ?
એમાં એવું છે કે ફાસ્ટ હકાય નહીં, તમને બધાને ખબર છે. સ્પીડથી ગાડી ક્યારેય ન હકાય, કારણ કે ઉતાવળમાં શું છે, શું થઈ જાય એનું કાંઈ નક્કી ન કહેવાય ને અત્યારે ગાડી તો ધ્યાનથી હાંકવી પડે. તો સારું હાલો, તો આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.